હાલ વિસાવદરની જે પેટા ચૂંટણી ચાલી રહી છે તેમાં રસપ્રદ પરિણામો આવી રહ્યા છે અને આ પરિણામોની અંદર જ્યારે કિરીટ પટેલ પહેલાં લીડ કરી રહ્યા હતા ત્યારે આઠમા રાઉન્ડની ગણતરી બાદ એવા સમાચાર મળી રહ્યા છે કે ગોપાલ ઇટાલિયા લીડ કરી રહ્યા છે. મારી સાથે એક વ્યક્તિ છે, તેમની સાથે વાત કરીએ. જી, શું અપડેટ છે તમારી પાસે?
જે સાત રાઉન્ડના અંતે જે ભાજપ કિરીટભાઈ પટેલની જે એક હજારના મતથી આગળ હતા, એક હજાર એક હજાર મતની લીડથી આગળ હતા, એ લીડ હવે જે ઇકોઝોનના ગામડાનો સમાવેશ થયો છે એ ખોલવામાં ગોપાલભાઈ ઇટાલિયાને મોટો પ્રતિભાવ મળ્યો છે અને આઠસો ને બે મત બે મતની લીડથી એ આગળ ચાલી રહ્યા છે. અને હવે પછીના જે પણ બૂથ ખુલવાના છે તેમાં પણ ગોપાલભાઈની સતત ને સતત લીડ નીકળ્યા કરશે.
એક હજારની છત્રીસની લીડ કાપી બીજા આઠસો મતથી આગળ ચાલી.
હા, આઠસો ને બે મતથી અત્યારે ગોપાલભાઈ ઇટાલિયાની લીડ છે.
કેટલા રાઉન્ડની મતગણતરી પૂર્ણ થઈ?
આઠ રાઉન્ડની મતગણતરીના અંતે.
આઠ આઠ રાઉન્ડની મતગણતરી થઈ છે. તો જે રીતના તમે જોયું કે આઠ રાઉન્ડની મતગણતરી પૂર્ણ થઈ છે અને હાલ ગોપાલ ઇટાલિયા જે છે તે આઠસો ને બે મતોથી આગળ ચાલી રહ્યા છે. ખૂબ જ મોટા સમાચાર કહી શકાય, કારણ કે આમ આદમી પાર્ટી જે છે તે ઉત્સાહથી બેસેલી હતી. આમ આદમી પાર્ટીના જે કાર્યકર્તાઓ છે તે લોકો પણ અહીંયા આવેલા છે અને તે લોકોનું કહેવું છે કે અમને કોઈ ચિંતા જ નથી, કારણ કે જે રીતની અમે મહેનત કરી છે ગ્રાઉન્ડની ઉપર એ મહેનતના ભાગરૂપે અમને પૂરેપૂરો વિશ્વાસ છે કે જે વિસાવદરની પેટા ચૂંટણી છે તેમાં અમે સંપૂર્ણપણે વિજય મેળવવાના છીએ. ત્યારે પલે પલની અપડેટ તમારા સુધી પહોંચાડતા રહીશું. આઠમા રાઉન્ડની મતગણતરી બાદ ગોપાલ ઇટાલિયા આઠસો ને બે મતોથી આગળ. પલે પલની અપડેટ તમારા સુધી પહોંચાડતા રહીશું. કેમેરા પર્સન જીશાન સૈયદ સાથે મોહિત વોરા, TIMES OF GUJARAT, Junagadh.